આ તો કોઈ આવે એમ નહીં, ચોય રોડ પર કોઈ દેખાતું નહીં. મારે ખાવું છું, કોઈ ભીખ આલે એમ નહીં. હવે હું શું કરું? તમે શિખર એવું તો શું કર્યું હતું કે આ દુનિયામાં એકલા રહી ગયા, કે આવી ભડકતા દાડા આયા, પછી મારે ભીખ માગવાના દાડા આયા? શિખર શું બગાડ્યું તું?
સવારનો એક તો સંદુદીની રાવણું રાખ્યું હતું, રાવણામ ગયો તો એટલે હવે એક તો તાપે થઈ ગયો ને, હું તો હેડી હેડીને કંટાળી ગામમાંથી ક્યાં આવું પાછો. હવે છોકરો બાઇક છોકરો કરે છે, પણ બાઇક વળી છોકરા સારું કંઈ હું લાવતો નહીં, ન કે હમણાં તરત લાવું. તો
એ બા, 5-10 રૂપિયા આપજો, સવારનું કોઈ ખાધું નહીં.
કોણ છે ભાઈ તું છોકરા?
કોઈ હું હોય ભીખ માગું
એટલે તો આવડે છે, પણ રોડ પર ભીખ ચેમ માગે છે કોઈ? તારા મા બાપ ને બધે ના કોઈ?
નહીં, મારે કોઈ નહીં, હું એકલો છું,
એટલે કોઈ છે જ નહીં ભાઈ બોન કે મા બાપ કે કોઈ છે જ નહીં તારે?
કોઈ નહીં, બધા દુનિયા છોડીને જતા રહે, હું આ દુનિયામાં એકલો જ છું.
એટલે તું રહે ચોય
હું ઉભા જવા ચોક પડ્યો રહું, ભીખ માગું.
રોડ ઉપર પડ્યો રે એમ?
5-10 રૂપિયા હોય તો આલો, સવારનું ખાધું નહીં.
એ તો આવ્યો હું તને મારી વાત હબલ, પણ તે ગાધો હવારનો તો હવે મારી વાત હબલ, તારે બીજું કોઈ ચેડે મેળે કોઈ છે જ નહીં?
નહીં ખાધું. નહીં, કોઈ નહીં કા.
એટલે મારો તો આ છોકરો આવું ગરીબ પાળીને મારા જીવ બળે છે, પણ વાને મારે લઈ જ જાવો છે. આ એકલો ચેડે મેળે કોઈ છે નહીં, એટલે વાને ઘેર લઈ જાઉં મારા, અને મારા છોકરા તરીકે વાને રાખવો પડશે, કેમ કે મને આવું જોયું નહીં જાતું. છોકરા હબલતા ને તો મારા હારે આવે, મારા ઘેર રહે તો મારા હારે આવે.
કે
મારા છોકરા બરાબર, મારા બે છોકરા છે અને મારા છોકરા બરાબર તને રાખ્યો, ત્રીજો છોકરો તું બસ, તને કશું તકલીફ નહીં પડવા દઉં તું તને
હું આવશું લઈ હો.
હો. એ તને ખવડાવો ને લુગડો ને બુગડો હે ઘેર જઈને લઈ આલું તને બધું નવું જ આ બધું લઈ રહી.
તમે કોણ છો?
હું તો છું, તું તને સમજ નહીં, ભગવાન આયા તારે એવું સમજ નહીં. હેઠ રાઈટ.
ચીવ રાખવું છે?
હારી ગેમ રે આયલી. લાય હું રમું કડીક.
હા, ના પણ મને રમવા જ્યાં કહો.
કા હારું તો રમે એક દો પસ મને.
હા, કાકો છે હજી ના આવે, ચાર ના જ્યાં હી.
આવશી જાય તો હમણાં. લાય એટલી કર હું રમું તો.
લો તો તમે એકલા રમો.
કાકો આવે એટલી કર ફટોફટ એક દો રમું રખ.
જો છોકરા, હવે આપણું ઘર આવી ગયું છે, હવે તારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. હવે તારે હું બેઠો છું, કશું ટેન્શન લેવાનું નહીં હવે તારે.
સારું.
હા, આપણા તાર બે ભાઈ બેઠા, તારે ભાઈ જ.
અરે બે ચાર ભાઈ શું કરો છો છોકરો? આ ફોન કેમ જોજો કરો છો?
જરા કાકા ફોન છે જોતા હતા.
ફોન લાવજે.
અને કા પણ આ કોને આવા ભિખારી છોકરાને ગોળ લઈને આયા?
શું ભિખારી ભિખારી કરે છે? તારો ભાઈ જ છે હીરો.
તો પણ આવું કા છે તમે લઈને આવો વાટમાં હેડતો એટલે બધાને લઈને આવવાનું હોય.
અલા બાપડો ગરીબ છે, મારી વાત હોભળ. એટલે એને કોઈ ચેડે મળે કોઈ નહીં, એટલે મેં લાવ્યો છે, હવે આપણા પાસે જ રહી રહ્યો.
તો પણ કા તમે આવા કાલ બીજા ઉઠીને બીજા ને લેતા આવશો.
અલા તાર ભાઈને કોઈ સમજાય સમજાય
આ સો રહ્યો હવે
સારું હેડો તાણ હવે.
હો. અલા પાણી લેતા હતા, પાણી લેતા,
આપડે બે હતા એવા ત્રણ થા.
સારું.
પાણી પાવે હું તો થાચો. બે છોકરા, છોકરા તાર નામ શું હોય તને?
હા, મારું નામ ભલો.
ભલો ને તો હોય ઉભે રહે રાઈટ ને ભાઈ કેમ બેઠો?
જો કા પોણી.
અને હું તમને બેન શું કહું, પેલું ટોરા બોરા પાયા ભેહો પાય
હા
ઓય
અને પેલા વાલ માંડવાના હતા ફુવારા નહીં હવે જવાનું છે ને, તો મારી વાત સાંભળો તમે બે જણા.
એ હવે મેળવાના છે. ઓય
હવે
હા
જો
બોલો.
આ આજથી તમારો ભાઈ બરાબર,
ઓવે
હા,
અને તમે મારા બે છોકરા છે ને, આ ત્રણ છોકરા જ છે.
સારું કા.
અને જે તમારા 60 વીઘા આપણે જમી છે ને, એમાં એનો ભાગ આલવો પડશે પાછો.
ના કાંઈ આમાં તો થોડા અમે ભાગ આલો કઈ.
એમાં તો ભાગ ના હોય.
એટલે સુરા તું દોઢું કેમ બોલે આટલું?
તો કાંઈ આમાં તો ભાગ ના હોય તો અમે ખાવા આલશો, ખાલી અમારા ખેતરમાં મજૂર કરશે ને ખાવા આલશો.
ના ના સુરા એવું ના ચાલે, આ કરમ તો સમજાય પરો.
એવું ના હોય તો આ ભાગ ના આલો.
ના હોય તો વળી અમે બે જણા નહીં, અમારે બે જણા જમી છે. તો
બે ત્રણ છે ને હું લઈને આવ્યો છું, વાત કરો તમે આલો એક જ નોમે નહીં થવા જોઈએ, બધું નોમે કર્યો પછી તમને ખબર નહીં હતી. એટલે હું બેઠો છું હજી, તમે બધી માર નોમે છે પાછી.
કાકો અમે કશું કરીને તો આપણે રખડી દા. 10 વીઘા હાલ છે.
લે દવી આલશો.
તો કાકા 10 વીઘા હાલ છે, બીજી અમે લઈ રહ્યા.
10 વીઘા 10 વીઘા કોઈ નહીં, 60 વીઘા જમી છે, તઈને ભાઈ હરખી વેસાય. તમે જો 20 20 વીઘા તઈને ભાઈને આવશે. ચોખ્ખી વાત છે, તમારે શું કરવાનું છે બોલો.
હાર હડો તાર.
હારું
તો વચન આલો મને કે તમે હંપે પડીને રહેવાનો, તમે આમ તમે આલશો ને એમ આલ્યા વચન તું.
હાર હડો.
અને તું એ વચન આલ કે વન બેન સાથ ભાઈ
હારું હેડો કા.
સાત ને ભાઈ મુની આવી દો કમ્પ્લીટ
કમ્પ્લીટ ને બધા રાજી છો ને તમે બે?
હા
રાજુ.
સાદી.
લોહાડ કરવાનું વન ખાવા હાલ તું અને હું વન લુગડો લઈને આવો અને તો ફુવારાનું તું કરજે પરું લે હો.
હા હા
અને જો બીજી વાત સાંભળો મારી, હું તો આજ છું શું શું નહીં બરાબર, અને કદાચ હું ના હોય ને તો જ્યાં તમે મોટા થઈને ભાગ પાડવાના હોય તો હરખા ભાગે તઈને જમી વેચીને લેવી પડશે.
હા હા હા
શું કીધું? આ વચન આટલું ફેલ ના જાય તમારું
હારું
હાર
હો ને.
હારું
હા તો તું ખાવા ને તું પેલા ફુવારા માંડવા થાય, અમે લુગડો લઈને આવું.
હા. તો ખાવા જ હું ફુવારો કાઢીને આવું.
હેડ. લે હેડ ઓય બેસ, હું લાવું ખાવાનું આપે. છોકરા લે ખા તું. ચા લાવું.
મારે તો સારું કર્યું, આ કાકો આવ્યા છે, મને બે ભાઈ મળી ગયા, પછી કાકો મળી ગયા, આ ઘર ને બર ને ખાવાનું બધું સુખી જીવન થઈ ગયું.
હા રોહિત, તાણ આજ તો સાત થઈ ગઈ છે.
હા.
કાલે આપણે વલો આન છે એટલે હું હાલ બહાર બેઠો, તું ખાઈને આવ્યો?
હા, સારું.
બીજું ખાવું ને તો પેલા પડ્યું.
છોકરાને લુગડા લાયા હવે તો ખેતરમાં જાતા હો, પેલા એની શિખર કોઈ કર્યું છે કે નહીં કર્યું છોકરાને?
એમ ખાધું તું ને?
ઓવે તાતન વાત.
હા.
ભલા.
હા.
લે અરે લુગડા લાયા, લુગડા પહેર ભરો. હા હા, ખબર આવી લેવાનું.
હોવે કા ખવડાય.
તો તા તું લુગડા પહેર પડે ઘરમાં ને પેલો કરણ જોયે ફુવારા માંડ્યો.
હોવે ઈ ગયો કા.
હારે તો હું ખેતરમાં જતા હોઉં ને તો તું લુગડા પહેર પહેર હો.
અરે તો કા ફોન તો હાલતા તો.
ના ફોન તો નહીં હાલો તો તમે બસ ગેમમાં રમો છો.
વજો છે ફીટ કઈ નાખો. ઓ રાતે પાણી વાળવું પડે, રાતના કાકો આવશે વાળવા આવે.
કરણ થઈ ગયું બધા કાગળનું તૈયાર?
હા કાકા. ઓવે ઓવે.
તો એડા હવે લોગોય છે ને હવે પેલા તો પાઈ નાખ્યા છે એડા, પણ હવે અમાજ પાણી વાળો પડો રાતનું, એ તો હું આવ્યો રાતનો તો તમને નહીં મેકવા.
હા, તો રાતનું તમે વાળો.
અને હમણાં હોજના ખાતર નાખો છો એટલે તમે મોયા ને તેને ભાઈ થઈને એટલું નાખો પરું હો, તમે તેને ભાઈ મો એમ કરીને નાખો પરું બધું ખાતર.
હા હા
અને મારી વાત અભજ કરવાનું હવે હું જોયું ભાઈ સુરો તો જાણો છે હજી, અને તું મોટો છે બટા, એટલે આપણા લોહીમાં કોઈ દાડો ગદ્દારી નહીં, તને ખબર છે ને?
હા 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 હા.
એટલે પેલા તારા ભાઈને ભલા મેં લાવ્યો ને એને કઈ ગદ્દારી નહીં કરવાની બટા. હું તો આજ છું ને કાલ નહીં, અમારે ચો કાઢે એટલે કાઢવાનું છે હવે હો.
હારું હારું હારું, એ તો હો.
કોઈ ગામમાં વાતો તો એવું ના કરતા, શું કીધું?
એ હારું.
અને આમ હંપે પડીને રહેજો હો.
આ હંપે પડે રે કાજી ના હા.
એટલે હા રેડ તને ઘેર હવે
અને તું આટલા દાડા ચો ઊંઘતો
હું રોડ ઉપર હું તો
અને ખાતો ચોય
ખાતો, હું ભીખ માગીને ખાતો, દુકાનેથી પાર્લે બીજું ખાઈ રહેતો.
એમ? અને માર કાવે ની તને કેટલા થતા હતા
એટલે મને રોડ ઉપર થતા હતા, હું બેઠો હતો અહીંયા.
એમ? હા.
લુગડો પહેરે ડબલ લાગે લે હવે.
કા
હા સુરાવાન બધું કોઈ બોલતો જ નહીં ને તું?
એમ. ના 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 બોલે.
કોઈ ના કોઈ પાછું કોઈ બોલ્યો જ નહીં આવ્યો તને?
કોઈ નહીં કે ના, કોઈ નહીં.
લો હારું, તને સુખ શાંતિ રહો તમે તને હો.
હારું.
એટલે પોણી લઈ લઈ. હા હે રાગે પડીને તઈને તને લેવાનું છે તમારે હો.
ઓ.
હા.
અને હું પેલા એડમ ખાતર નાખવાનું છે કે એ ખાતર નાખતા આવું, અને તમે એક હાથે મારે હારે આવવું પડશે તમારે.
ઓવે. સારું, હું આવું કાકા.
ના તારે નહીં આવું, તું રે, તું રહી આપણે શું હો.
હારું હારું, હું આવું. હેડો. ડોલ લેવી પડશે.
ડોલ લાવી દે.
હા પડી.
બે કાકા.
મોટા ભાઈ શું કરો છો?
હા, આ પાવડો વાળું છું, પેલે ડીપી વાળામાં આપણે પાણી વાળું છે એટલે.
હવે જાઓ તો હું આમ કહું છું, ત્યાં તો મમ્મી થઈ ગયું.
પણ હું જાતો હતો ને
ના તમારે જવાનું નહીં, હું જાય. તમે મોટા ભાઈ થઈને તમારે જવાનું નહીં તો હું જાય.
એમ તો તમે જો છો.
હા હવે હું શું ટેકું નાખો.
હાર તો અસલ નેકો નાખજો ને પાણી વાળજો.
હવે
હારું ભલાજી, આપણે કાકો જતા રહ્યા ને આપણને બધું આ મહિલીને જતા રહ્યા અને બહુ યાદ આવે છે.
હવે કનુભા તમારા કરતા તો એને મારે બેને મેળ પાવ ખબર હતો અને મારું તો એટલું રાખતા ને તમારા કરતા વધારે રાખતા મોટા ભાઈ.
હવે હા હા,
ખૂબ એ પાવ મારો એડો પાવ ખૂબ હતો.
હવે ખૂબ તમારે એડો ખૂબ હતો હો.
હા ખૂબ મારા તો પાવ મમ્મી જોડે જોડે ખાવા પાવ મારા વગર તો ઘડી કે ના થઈ ગયા.
હવે બાવડો અત્યારે તો બહુ આપણને કાઠું લાગે છે.
ખૂબ કાઢવું પડે. હવે મને હું લાગે છે એમ લાગે છે કોઈ ઘેર છે એવું લાગે છે.
હવે આ વાત સાચી છે.
આ પણ આ તો હવે સારું થઈને કામ તો કરવું પડે કે શું કરો પોતાને.
હવે
એટલે તો હું અહીંયા નાખો તમે તારે. હો એવું હવે એ તો હવે આપણે કોક કરી તો ભૂલવા ફસી કે શું કેવું હો.
હવે સારું તો અકરી નાખજો.
હારું હું ન્યાકું કપડે નાખો મોટા ભાઈ.
હવે સારું.
અને આપણે પેલા જઈ ગયા આપણે શિલ્પા એમ આવે તો કહેતો કે આપણે વહી જાય ન્યાકું નાખો નકર ફેરવાળી મને ઘૂંચી હો.
શુરભા હશી ખેતરમાં કહેતા કે હું ઓટો મારી આવું બાલ્યા ખેતરમાં. હા હારું હારું કે હો.
અહીંયા
અને જાવડે હમું કરજો હો.
હારું તો કેવું ના પડે મોટા ભાઈ હો.
ઓહો.
હું રોડ પર એકલો બેઠો હતો અને મારા કાકો મને લાયા, સારું કર્યું. અને હવે એ જતા રહ્યા છે એટલે મને કાઠું તો પડે છે. અને હીરા હોત તો મારા ફાયર જ બધા બેઠા હોત. આ તો બાપા 25-30 વર્ષ થઈ ગયા મરે, પણ હોત તો સારું હતું. તમારી બેને જોડી હારી ગમતી હતી. હવે એકલો હું પડી ગયો છું, શું કરું કહો. અને હીરા હોત તો મારે ફાયરની ફાયર બધા રોત. હવે એના વગર મને ફાવતું જ નહીં, પણ તો હવે કાઠું થઈને કામ તો કરવું પડશે. આ તો જો હવે એને બાપ એનો હવે મોત આવી ગયું એટલે હવે જતા રહ્યા. પણ હવે અને કોણ મારા મોટા ભાઈ છે કે કનુભાઈ શિવભાઈ બેના, હવે મારું ઘણું રાખે છે. હવે હું હગ્ગો છોકરો નહોતો પણ તો એની મારે હગ્ગા છોકરા કરતાં વધારે રાખ્યું. અને આ તો એ હાવ થતો એટલે એ મને લાયા ન કે મારું શું થોત બોલો. એટલે સારું કહેવાય મને લાયા ન કે બહુ તારે ચોય ફરતો હોય બોલો.
હા, નેટ બધું અભાળીને આવ્યો આખા ખેતરમાં, આખી જમીનમાં બધે ફરીને નેટ આવ્યો ને કોરે મોરે. ઓલે આ ભલોજી શું કરે છે? એટલે ભલાજી
હવે આવો શિલ્પા, હા ઓરો આવો છે કે પેલા મોટા ભાઈ ક્યાં હતા કનુભા, એ તમે અહીંયા આવતા કીધું લાવો ને હું નાસ્તા આવું કીધું કેમ મેં કીધું મોટા ભાઈ
શું કરો છો? ઓવે ઓવે નીરા જોઈ છે તાન
એ રહ્યા ને ઘેર જઈ
તો વચ્ચેમાં આવી નેકો નાખો છો એટલે ભૂંડી હમી નાખો કે તમે એ
ચમ એ તો શિલ્પા અમે ખાઈને આવું કમ્પ્લેટ. હાલ ના ના એ તો હું કમ્પ્લેટ કહીને આવું તમે જો હો.
હમી કર દો પાછી, પોણી પોણી ની હેડી નખ પાછી. પાવડો લઈને આયા રાખો, હમું કર દો હો.
એ સારું શિલ્પા,
એ હારો હડો પાછા આવો ઘરે, હું ઘરે છું.
એ હારું હું હારી અહીંયા આવું હો.
એ હો.
એ હારું.
હા, ભલે એ પાવડો લઈને ગયા છે પાળિયા નાખવા છે, હમક કરી દે કે ના કરી દે. ચાર આવે છે કે.
કનુભા બેઠા તો એમ આજ તો કનુભા શેઠ હાઈઠે હાઈઠ વીઘાના ઓટડી કોરે મોરે ઓટો મારીને આવ્યો.
હા શિરપા, હવે બેઠો છે. હા, સારું કર્યું ને, બધે ઓટો માર્યો, ક્ષેત્રમાં ઓટો મારવો જ પડે ને.
ઓવે તાન ટેમો ઓટો મારીને આવ્યો. આ ભલો જ પેલે પાળિયા હમા કરી રાખી, પાળિયા કરી રાખ.
હવે પેલા ડીપી વાળા ગયા છે હમું કરવા પાળીએ. હું જાતો હતો પણ કે મને આલો ને કે હું પાળીએ નાખવા દઉં છું કે તમે તાર બેહો કીધું, હું તો બેઠો હતો.
ઓવે હા વાત હા સો જાડો કહો હતો નહીં.
એટલે શુરભા, આપણે હવે ત્રણ અને છોકરા મોટા મોટા થઈ ગયા છે અને આ જમીનનો ભાગ પાડ્યો તો ડોહા તો જતા રહ્યા, પણ આપણે હવે ત્રણે ભાગ પાડવા પડે.
હા હવે એ તો શાદ છે કે હવે કનુભા ડોહો તો આપણે હવે જતા રહ્યા, ખાસો વરસ થઈ ગયો બરોબર.
હોવે.
પાક તો પાડવાથી આપણે ત્રણને છોકરા એક એક છે મોટા મોટા હવે તો, અને ફેમિલી વધતા રહીશો કે એટલે હવે તો પાક તો પાડવાથી કનુભા, પણ એ પેલો ભલાઈ નથી રહ્યા ઈ ચો આપણા પોતાના છે.
હમ. હોવે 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 હોવે. એટલે સુરભાઈ એવું શું કહો છો?
તો તમને ચી નહીં ખબર, એ તો આપણા ડોહે ચોકથી રોડે રખડતો લાવ્યો છે.
એટલે કોઈ સુરભાઈ તો આપણે ભેળો રાખેલો છે એવું ના કહેરો રે.
એટલે પણ હવે તમને વાત કહું, આપણે 60 વીઘા જમીન ખરી ખોટી, તો આપણે બેને તરી તરી વીઘા આવતી હતી અને આપણા ડોહે લાઈન ઘાલ્યો હોય ઘરમાં કે 20 વીઘા હેજી વેજી નહીં લઈ જતો
હા. હોવે હોવે. હા, પણ સુરભાઈ તો ડોહેલ આવ્યો છે ને, હવે આપણે એને કાઢે તો કેવું લાગે?
લાગે જ ખરા. પણ કનુભા તમે એ વિચાર કરો.
ના ના સુરભાઈ, ના કટાવરાય.
એટલે મારે કેવું મોનો અને 10 10 વીઘા વધારે આવશે અને એને કોક કરીને કાઢો હોયથી એ તો જાહે એને ચોઈસ આવું છે નહીં.
હા સુરભાઈ, આવું ના કરાવરાય હોય, એને કેવું લાગે હોય તો કાઢા તો આપણે એ ડોહે શું કીધું કે તઈને રાગ પડીને રહેજો,
એ તો ખબર છે કનુભા વચન ને બચન એ તો હાલે તો, પણ એવો કોઈ એવો વચન ના રાખવાનો હોય હવે.
પણ વચન આલેલું છે એટલે પાળવું પડે વચન ડોહાને.
એટલે તમે તો હવે કેટલી ઘણા ગોડા ને ગોડા રહો તાણી,
એટલે સુરભા આવું તો ના કરાવરાય.
પણ તાણ હવે એવું તો જો કનુભા 10 10 વીઘા વધારે નહીં આવતી, વેજી વેજી 20 વીઘા લઈ જાય છે એ રહ્યો. ચમ સમજતા નહીં, ચમ ગોડા કૂટણા છો તમે?
ના ના સુરભા, આવું તો ના કરાવરાય. એ ચો જાહે એમ ડોહે લાયો તો નેક્સ્ટ બાપડાનું હોય ને પાછા આપણા પેલો રાખ્યો.
એટલે કનુભા એટલે માર કેવું માનો અને 10 10 વીઘા વધારે જમીન આવશે ને આની કોક કરીને કાઢો હોયથી
હા સુરભા, તમારી કેવી વાત તો હાચી છે હો.
તો હવે ચમ મોન્યા 10 10 વીઘા વધારે આવશે જમીન, ચમ સમજતા નહીં?
તો શું તો એને કાઢવા વાળી શું કરવું પડશે આપણે?
તમે મારો સાથ આલો, આપણે બે જણા જો એ ખેતરમાં જ છે ને હાલ તો હું જોઈને આવ્યો છું, અને ધોકાને એવું લઈને જો અને જો પ્રેમથી સમજાવો પેલા પછી કાઢો કે અમારી જમીન છે, તમારો હક નહીં, તમે જતા રહો હોયથી.
હા હા. ઓવે. હા હા,
પછી હીરા નાન ઉની કરશી તરત તો નહીં જ હોય બરાબર.
કરશી એમ તો.
પણ આપણે છે ને ધોકા લઈને જો ના માને ને તો ધોકાઈને કાઢો હોયથી.
હેડો તાણ, હેડો.
લ્યો હડો હાલે જ હેડો. કનુભા તમે સમજ્યા? તારી વીઘા જમીન આવશે ભાગમાં એક જણાને.
સમજ્યા સમજ્યા. હાચી વાત. અમે ડોહે ઓમ લાયો તો એમ તો.
હવે એ તો રોડે રખડતો જ લાવે તો ખબર છે ને તમને?
ઓવે.
લ્યો હડો તરત ધોકા લેવા દો પેલા, ઉભા રહો, હું લઈને આવું.
લાવો તાણ.
આ કનુભા ધોકો જ નહીં જડ્યો, પણ આ પાવડો અને આ કદાળી લઈ રહી છે, ઊંધી છોડતો.
હા હેડો તા.
ભલે
હા શિભા, આ નેક નહીં ને નાખતો હું ભાઈ, હવે આટલે પકાડી દે.
શું કરો છો? હજી નહીં નાસી રહ્યા છે એમ?
હોવે.
તો એ તો બધું અમે હવે કનુભા નાખશે પર કેમ ને કોણ બેકો તો?
હવે અમે નાખશે પરું.
ના ના મોટા ભાઈ, મને આખો તમે મને બેઠો શું તમારે?
ના ના,
હા કેમ?
એ રવાઈ દો હવે તમે.
લાવો પાવડો, હાલો રામ કલાવો.
પાવડો અમારો
ના ના હું કરું શિભા.
ના ના, તમે હવે તમારે આજીવન આ જમીન કરવાનું જ નહીં કોઈ.
કેમ
આ જમીન ઉપર હવે અમે લીધી છે, અમારા ભાઈએ ભાગ પાડ્યા પરા છે, તમને કાઢી મેલવા છે એમ.
ઓવે ઓવે
મોટા ભાઈ શું મજાક કરો છો?
એટલે મજાક નહીં, હા શું કહો છો અમે?
એ ડોહા,
કેમ તમે આમ શું બોલો ખબર પડતી નહીં આ તો શુભા.
એટલે એમાં કેવું છે ખબર છે?
હા
તું ચાન લે અમારો હકો ભાઈ છે.
હા
પણ એમની શુભા તમે મને આટલા કરે અમારા હગા ભજુ રાખતા, આજ કેમ તમે આવું બોલો ખબર પડતી નહીં.
ના ના, હવે અમારે ભાઈ વસ્તાર થયો છે અને તારે જે છોકરો છે ને એક, એ લઈને તું તાર હવે તાર જોઈ રહેવું ને રહેજે.
ઓવે હા
અને આ જમીન હવે અમે કનુભા બે જણા છે ને, બે હગા ભાઈ અમે હતા. તું તો રોડ ઉપરથી ડોહે લાયો છે ને કાલ્યો છે,
હવે ડોહે લાયા તો
યાદ પણ ડોહો વચન આવી ગયા કે તમે કાયમ મારા તમે હવે કેમ આવું કહો બે ભાઈ?
એ વચન બચન કોઈ નહીં.
એ બધું કોઈ ના હોય. અને અમારે કનુભાન બે ને તારી તારી વીઘા જમીન ભાગમાં આવે છે, એટલે એ તો બે અમે હવે અમારી રીતે નોખી પાડી દે ને તું હવે નીકળે જતો રે.
વાપર્યો હું જતો રહ્યો પણ મારા ભાગની 20 વીઘા તમે આવે છે કે
નીકળ હવે. હવે
ઓવે
એટલે આલો ને કે હવે 20 વીઘાના તમે પૈસા આવી દો, તમે જતો રહ્યો.
લે જા જા પરું. તું આ
જા જા.
આવું તો ના હોય શુભા, તમે આવું પણ કરો.
જમીન છે ને અમારા ડોહાની હતી, તને તો રોડ ઉપરથી લાવી તો
પણ એ તો હાથમાં રોપ લાયા તો ડોહોમાં શું રાખતા તમે હવે થઈ આવું થઈને આવું કરો છો.
એ તો બધુંય થાય, જતો રહે.
ના ના તું જતો જ રે,
એ ભાઈ છે ને શું આમ કરો મને તો ખબર પડતી નહીં આ વાતમાં.
એટલે એ બધું બરોબર છે.
હા પણ હું હવે મારા છોકરો લઈને હું ચો આવ્યો, તમે વિચાર તો કરો, મારો થોડોક તો વિચાર કરો.
અને તમે હવે નીકળજો હોય હેડજો, તમે તાર તમારી રીતે ચોક જતા રહેજો.
ના શુભા હું ચો ચો શું કહો તમે કહો કણબા તમે મોટા ભાઈ થઈને મારું કેવું રાખતા તમે હવે આવશે બે ભાઈ થઈને મને આવું કરો.
નીકળી જો હમો નહીં આવે.
એટલે કનુભા આ તો મોને એમ નહીં.
હા
પણ તમે કણબા ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા કણબા, ઓ કણબા, ઓ બાબા રે, ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા રે.
જા માનતો જ નહીં એડી. જા હવે તારો ભાગ હોય નથી, નીકળ હવે.
નીકળ,
હાર જો તમે મારી લીધી છે કંપની, પણ તમારું આનું પરિણામ ઘણું આવશે તો
તમે નીકળો હોય નીકળો.
એ તો અમે તમે નીકળો તો
હાર તો તમારા હાથમાં તમે કરી દો ને કાઢો ને એ તમારે ભોગવવું પડશે, તમે વાપરતા
ઓવે હારું હારું, જા
જા છોકરા.
હાર તો તાન મારા ભાઈ મને ખરું કરવો કાઢો છે.
જા જા હેડ.
એ ગોગા મને વિશ્વાસ હતો તમે આવશો જ, પણ મારા ભાઈને ગાઢો છે, પણ તમે ગમે એમ કરીને અને ન્યાય લાવજો ગોગા.
હો જીવ હથેળી મેલી દીધો મારા ગોગાના ભરોસે વાળા.